Library Professional Associations. Library વિજ્ઞાન એક વ્યવસાયિક ક્ષેત્ર છે, જેમાં સંશોધન, સેવાઓ અને ટેકનોલોજી સતત બદલાય છે. આ વિકાસને ગતિ આપવા માટે અને લાઇબ્રેરી વ્યવસાયિકોને એક મંચ પર લાવવા માટે વ્યવસાયિક સંસ્થાઓ રચાય છે. આ સંસ્થાઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે કાર્ય કરે છે. લક્ષ્ય જોઈએ તો વ્યવસાયિક એકતા, જેમાં લાઇબ્રેરી વ્યવસાયિકોને એક મંચ પર લાવવું. વ્યવસાયિક ધોરણો, જેમાં લાઇબ્રેરી સેવાઓ માટે આંતરરાષ્ટ્રીય ધોરણોનું નિર્માણ કરવું. શિક્ષણ અને તાલીમમાં વર્કશોપ, કોન્ફરન્સ અને સેમિનાર દ્વારા સતત શિક્ષણ આપવું. શોધ પ્રોત્સાહન, એટલે કે એલઆઈ ક્ષેત્રે સંશોધનને પ્રોત્સાહિત કરવું. આચરણ કોડ, નૈતિક ધોરણો નક્કી કરવા. લાઇબ્રેરી અધિનિયમ જોઈએ તો જાહેર લાઇબ્રેરી કાયદા માટે સરકાર પર દબાણ લાવવું. પ્રકાશન પ્રવૃત્તિમાં જર્નલ, ન્યૂઝલેટર તથા પુસ્તકો પ્રકાશિત કરવા. આંતરરાષ્ટ્રીય સહકાર, જ્યાં અન્ય દેશોની સંસ્થાઓ સાથે જોડાણ કરવું. મુખ્ય લાઇબ્રેરી વ્યવસાયિક સંસ્થાઓ જોઈએ તો આંતરરાષ્ટ્રીયમાં ઇફલા, જેનું લક્ષ્ય છે વિશ્વભરના લાઇબ્રેરીઓ અને માહિતી કેન્દ્રોને એક મંચ પર લાવવી. પ્રવૃત્તિઓમાં કોન્ફરન્સ, જર્નલ પ્રકાશન અને ઇફલા કોડ ઓફ એથિક્સ. એએલએમાં જોઈએ જેનું મુખ્ય લક્ષણ છે લાઇબ્રેરીનો વિકાસ અને વાચકના અધિકારોનું રક્ષણ કરવું. તો પ્રવૃત્તિઓ જોઈએ તો પ્રકાશનો, જે લાઇબ્રેરી જર્નલ, તાલીમ કાર્યક્રમો અને એડવોકેસી. રાષ્ટ્રીય લેવલે જોઈએ તો ઈલા, ઇન્ડિયન લાઇબ્રેરી એસોસિએશન, જેનું મુખ્ય લક્ષ્ય છે ભારતમાં લાઇબ્રેરી વ્યવસાયનો વિકાસ. કાર્યક્રમો જોઈએ તો સેમિનાર, કોન્ફરન્સ, ઈલા બુલેટિન પ્રકાશન. આઈએએસએલઆઈસી એટલે કે Indian Association of Special Library Information Centre nineteen fifty five, જેનું મુખ્ય લક્ષ્ય છે વિશિષ્ટ લાઇબ્રેરીઓ માટે સંશોધન અને તાલીમ. પ્રવૃત્તિઓ જોઈએ તો રિસર્ચ જર્નલ, વર્કશોપ અને project. R R R L F nineteen seventy two, લક્ષ્ય જોઈએ તો જાહેર લાઇબ્રેરી ચળવળને પ્રોત્સાહન આપવું. પ્રવૃત્તિઓ જોઈએ તો ગ્રાન્ટ આપવી તથા નેશનલ લાઇબ્રેરી મિશનનો અમલ કરવો. S L A I, Special Library Association of India, જેનું લક્ષ્ય છે વિશિષ્ટ વિષય આધારિત લાઇબ્રેરી સેવાઓમાં ગુણવત્તા લાવવી. ડેલનેટ નાઇન્ટીન એટી એટ, જેનું મુખ્ય લક્ષ્ય છે લાઇબ્રેરીઓને નેટવર્ક દ્વારા જોડવું. પ્રવૃત્તિઓ જોઈએ તો resource sharing, inter library loan અને યુનિયન કેટલોગ. કાર્યક્રમો અને પ્રવૃત્તિઓ જોઈએ તો કોન્ફરન્સ અને સેમિનાર, જેમાં એલઆઈએસ વ્યવસાયિકો માટે નેટવર્કિંગ અને જ્ઞાનની વહેંચણી કરવી. પ્રકાશનો જોઈએ તો જર્નલ્સ, ન્યૂઝલેટર અને પ્રોસિડિંગ્સ નું છાપકામ કરવું. તાલીમ અને વર્કશોપ તો library automation, I C T, research skill ઉપર તાલીમ આપવી. શોધ પ્રોત્સાહનમાં ગ્રાન્ટ, ફેલોશિપ અને રિસર્ચ પ્રોજેક્ટ લાવવા. પોલિસી એડવોકસી જોઈએ તો સરકાર પાસે library regulation, open access policy માટે ભલામણ કરવી. સહકાર અને નેટવર્કિંગમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ સાથે જોડાણ કરવું. સેવાકીય પ્રવૃત્તિ, જેમાં વાચકોને ઇન્ફોર્મેશન લિટરસી અને ડિજિટલ લિટરસી વિશેની તાલીમ આપવી. નિષ્કર્ષ તો લાઇબ્રેરી વ્યવસાયિક સંસ્થાઓ લાઇબ્રેરી ચળવળનો આધારસ્તંભ છે. તેઓ વ્યવસાયિક એકતા, સંશોધન, તાલીમ અને નીતિ ઘડતરમાં અગત્યનું યોગદાન આપે છે. એલઆઈએસના વિદ્યાર્થીઓ માટે આ સંસ્થાઓ વિશે જાણવું જરૂરી છે, કારણ કે તે તેમના વ્યવસાયિક વિકાસ, નેટવર્કિંગ અને સંશોધન તકોમાં મદદરૂપ થાય છે.